આણંદ ખાતે હોલિસ્ટિક હેલ્થકેર અંતર્ગત ઓનલાઈન કોર્સનું લોન્ચિંગ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં રાજ્યના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત હાજર રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારતીય સંસ્કૃતિ અને ભારતીય આયુર્વેદ ઉપર હંમેશા ભાર મૂકે છે અને તેઓ દ્વારા ભારતમાં હોલિસ્ટિક હેલ્થકેરની ચર્ચા કરવામાં આવે છે. તેઓના વિઝનને સાકાર કરવા માટે આણંદ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં મેડિકલના અલગ અલગ ક્ષેત્રના નિષ્ણાંતોએ પોતાના જ્ઞાનનું પ્રદાન કર્યું હતું. ઓનલાઈન કોર્સમાં બીમારીઓના નિદાન અંગેનું જ્ઞાન અપાશે. વિશ્વના સૌપ્રથમ કાર્યક્રમનું ઉદ્ઘાટન મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા કરવામાં આવ્યું.
આજનો કાર્યક્રમ જે છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના વિઝન ઉપર, એટલે કે હોલિસ્ટિક હેલ્થ કેર જે પ્રધાનમંત્રી મોદી સાહેબનું વિઝન છે એના ઉપર આધારિત છે, જેમાં મલ્ટિપલ મેડિકલ ફેકલ્ટીઝના એક્સપર્ટ્સ ભેગા થઈને માનવતા માટે અને સમાજના સેવા માટે અ, આગળ આવીને પોતપોતાના જ્ઞાનનું પ્રદાન કરશે. આ જે કોર્સ જે છે એ ઓનલાઈન કોર્સ છે, જેમાં experts of modern medicine clinical diagnosis શીખવાડશે, મતલબ બીમારીનું નિદાન કેવી રીતે કરવું એ શીખવાડશે. Experts of homeopathy homeopathy treatment શીખવાડશે, એટલે હોમિયોપેથી સારવાર શીખવાડશે. અને નેચરોપેથી અને ડાયટોલોજી એ આ પ્રોજેક્ટનો, આ કોર્સનો એક ભાગ છે કે જેના વડે નેચરોપેથિક જીવન એટલે કુદરતી જીવન, કુદરતથી નજીકનું જીવન અને ડાયટ એટલે શુદ્ધ આહાર અને આહાર વિશે આહાર વિશેની સમજનો ભાગ છે કે જેથી વ્યક્તિ બીમાર ઓછો પડે, એટલે એને ડૉક્ટર પાસે જવાની જરૂર ઓછી પડે. આ પ્રધાનમંત્રી મોદી સાહેબના વિઝન ઉપરનો આખો કાર્યક્રમ છે જે વિશ્વનો પ્રથમ છે, જેના માટે અમે સદભાગી છીએ કે આદરણીય રાજ્યપાલ શ્રી પોતે અ, મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહી અને એમનું એમના હાથે ઉદ્ઘાટન કરવાના છે. બીજો પ્રોજેક્ટ જે છે એ જેમ આપણા પાઠ્યપુસ્તક એટલે પ્રિન્ટેડ ચોપડીઓનું ડિજિટલ બુકમાં ટ્રાન્સલેશન અથવા ટ્રાન્સફોર્મેશન જરૂરી છે, જેમ ભાગવદ્ ગીતાનું ટ્રાન્સફોર્મેશન થયું છે, એવું અમારી હોમિયોપેથીની ભાગવદ્ ગીતા એટલે ઓર્ગનોન ઓફ મેડિસિનનું knowledge of psychology, knowledge of colour psychology, infographics અને ટાઇપોગ્રાફિક્સના માધ્યમથી આખું ટ્રાન્સફોર્મેશન કરવામાં આવ્યું છે, જેથી વ્યક્તિઓ એનો સારામાં સારા અ, વિચાર સાથે સૌથી વધુ એનો ઉપયોગ કરી શકે, જેથી દર્દીઓનું અને અને ઇવેન્ચ્યુઅલી સમાજનું ભલું કરી શકે.